સંબંધે એક એવા સારા નિયમો બનાવીએ કે જે બધાને ગમતા હોય અને જે બધા પાલન કરે અને આપણે સામાજિક રીતે, આર્થિક રીતે બધાને પરવડે. આપણે કંઈ એટલા બધા સદ્ધર સમાજમાં નથી આવતા કે જેથી કરીને આપણે બધું આર્થિક રીતે વધુ ભારણ થાય. એટલે આપણે બધા સાથે મળી અને આજે જે ભાઈ મણિભાઈ પાતળી, ભગવાનભાઈ જાખેલ ને ભગવાનભાઈ નાથપુરા અને કનૈયાલાલ, એ બધાએ સાથે મળી ચર્ચા વિચારણા કરી, વોટ્સઅપ દ્વારા કે રૂબરૂ યુવાનો દ્વારા કે વડીલો દ્વારા જે કંઈ મેસેજ એમના ઉપર આવ્યો એનામાંથી મુદ્દા તારવ્યા. એમણે એક સરસ સરસ મુદ્દા, દસ મુદ્દા બનાવ્યા છે, એ હવે આપની સમક્ષ રજૂ કરશે અને એમાં આપણે ચર્ચા વિચારણા કરીને બધાની સર્વસંમતિથી આપણે નિયમો સ્વીકૃત કરવાના છે, જેથી કરીને આપણા સમાજને, આપણા પ્રજ્ઞાને અને બધાને આર્થિક રીતે લાભ થાય અને સમયનો અને પૈસાનો વ્યય ના થાય અને આપણા એમ કે કુરિવાજો દૂર થાય. એટલે આપણે એવી એવું કરીએ કે આપણો પણ કોઈ દાખલો લે બીજા પરગણાવાળા કે બધા કે ભાઈ ચલો આ લોકોએ કર્યું છે તો આ સારી વસ્તુ છે, તો આપણે પણ એનું અનુકરણ કરીએ. એટલે એવું એક સારો પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. આપ સૌ આટલી બહોળી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા છો એટલે બહુ હર્ષની લાગણી થાય છે. સૌનું ભગવાન વિશ્વકર્મા દાદા મનોકામના પૂર્ણ કરે, સૌને માતાજી રક્ષા કરે. અને આજે હવે આગળના પ્રોગ્રામ પ્રમાણે આ મિત્રો જે મુદ્દા રજૂ કરશે એના ઉપર આપ સૌ ચર્ચા વિચારણા કરશો અને સર્વસંમતિથી આપણે એક સરસ નીતિ નિયમોનું બંધારણ કરીશું. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય.